અને આગળ વાત કરીએ તો ગુનાઓની તપાસ મુદ્દે Ahmedabad CPએ મોટું નિવેદન આપ્યું છે. ગુજરાતમાં મહારાષ્ટ્ર અને રાજસ્થાન કરતા કન્વિક્શન રેટ ઓછો છે. ગુજરાતમાં કન્વિક્શન રેટ સુધારવાની જરૂર છે. ભૂલ ભરેલી તપાસને આધારે આરોપી છૂટી જાય છે. આરોપી છૂટી જવાથી પીડિત ન્યાયથી વંચિત રહી જાય છે.
નજીકના પાડોશી આપણે જોઈએ તો રાજસ્થાનમાં આ rate fifty one point seven percent છે, મહારાષ્ટ્રમાં forty five point one percent છે. જેથી ગુજરાતમાં ક્રાઇમ રેટનો, કન્વિક્શન રેટનો સુધારવાની ખૂબ જ જરૂરિયાત છે. જો કે Gujarat રાજ્યના માં તપાસના અંતે જે ચાર્જશીટ કરવાનું વધારે વલણ પણ થોડું વધારે જોવા મળેલ છે. સમગ્ર ભારતમાં આઈપીસી ક્રાઇમનો ચાર્જશીટનો rate seventy one point three percent છે, જ્યારે ગુજરાતમાં ચાર્જશીટનું પ્રમાણ eighty nine point eight percent છે. રાજસ્થાનમાં જોઈએ તો આ પચાસ ટકાથી પણ ઓછું છે, એટલે forty nine point eight percent. એટલે કહી શકાય કે ત્યાં બહુ વધારે ઝીણવટભરી તપાસ અને ગુણદોષ આધારે ચાર્જશીટ કરવામાં આવે છે. ભૂલ ભરેલી તપાસને કારણે આરોપી અદાલતમાં નિર્દોષ છૂટી જાય અને પીડિત ન્યાયથી વંચિત રહી જાય તે યોગ્ય નથી. જેથી ન્યાય માટે તપાસ બરાબર થાય એ જરૂરી છે.